નમસ્કાર મિત્રો, અમારી ADT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આજના ફટાફટ સમાચાર વિશે વાત કરવામાં આવે તો પીએમ કિસાન યોજનાના આ ત્રણ ભૂલ કરી હશે તો 22મી કિસ્ત નહીં મળે, તરત જ કરો સુધારો. તો જી હા મિત્રો, ફક્ત આ લોકોને જ મફત ઘઉં, ચોખા, મીઠું અને બાજરી મળશે. રેશન કાર્ડ માટે નવા નિયમો જારી. તો મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું, દિત્વા વાવાઝોડાની ગુજરાતમાં જોવા મળશે અસર. 18થી 24 ડિસેમ્બર વચ્ચે વરસાદ પડવાની સંભાવના. તો મિત્રો, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, રાહત પેકેજ માટે અરજી કરવાનો સમય લંબાયો, આ તારીખ સુધી કરી શકાશે અરજી. તો મિત્રો, સુરત એરપોર્ટ ગાંજા કેસમાં નવો વળાંક, આરોપીએ ટ્રોલી બેગમાં એક રીતે છુપાવ્યો હતો વધારાનો ગાંજો કે પોલીસ પણ જોતી રહી ગઈ. તો મિત્રો, ભારતનો આ જિલ્લો ચીનનો ખેલ કરશે ખતમ, ગુજરાતના પડોશી રાજ્યમાં મળ્યું ભવિષ્યનું સોનું. તો જ્યાં મિત્રો, સુરતમાં ગમખ્વાર અકસ્માત, બાઇક ડિવાઈડર સાથે અથડાતા 18 વર્ષીય યુવકનું માથું ધડથી અલગ. તો મિત્રો, અમદાવાદના મેઘાણીનગરમાં પ્રેમ સંબંધિતની શંકામાં યુવકની હત્યા, પીઠ પર છરીના ઘા ઝીકતા મોત. તો મિત્રો, હાર્દિક પાંડ્યાએ ગુપચુપ રીતે કરી લીધી સગાઈ, માહિકા શર્મા સાથેનો વિડીયો થઈ રહ્યો છે વાયરલ. તો જ્યાં મિત્રો, 500 રૂપિયાની નોટમાં મોટો ફેરફાર, આરબીઆઈએ ચેતવણી આપી, જલ્દી જમા કરાવો. તો મિત્રો, ગુજરાતમાં રૂપિયા 800 કરોડના નકલી જીએસટી બિલિંગ કૌભાંડનો પર્દાફાશ, 4 આરોપી ઝડપાયા. તો મિત્રો, ઇથોપિયાનો જ્વાળામુખી ફાટ્યો અને તેની રાખ ગુજરાત સુધી પહોંચી. 9000 કિમી દૂરની ઘટના ભારત માટે કેટલી ખતરનાક બનશે? તો મિત્રો, અમદાવાદમાં ડ્રગ્સનો કાળો કારોબાર પકડાયો, 35 લાખના એમડી ડ્રગ્સ સાથે દંપતીની ધરપકડ કરવામાં આવી. તો મિત્રો, ભારત સરકારનો મોટો નિર્ણય, હવે દરેક નવા સ્માર્ટફોનમાં આ એપ હશે, યુઝર ઈચ્છે તો પણ તેને અનઇન્સ્ટોલ નહીં કરી શકે.
તો મિત્રો, રોકાણકારોમાં ઉત્સાહ, લગ્ન સિઝન વચ્ચે સોનાની કિંમત નવી ઊંચાઈએ, ચાંદીમાં પણ લગભગ 100%નો વધારો.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.